અરે એ માતા ધારીને બેઠો હે, સાંભળી લે, હું તને એ કહી દઉં. માતા ધારીને બેઠો હે ઈ. અલે એ માતા મને વેણ આપે. પાળવાની શક્તિ હોય ને તો જ કહેવાય બેવારી છું માતાને. માતાને નથી બેવારી તે સાંભળી લે.
જય હો, જય હો.
દુઃખ પડે દીદી કોહક માતા આય, સુખ પડે સુખ કરી દે. તેથી માતા હમું તાકતા નથી. લાય ખોટું હોય તો પાછું પણ ગોળીઓ તોડવાનું છોડી દે અત્યારે. જય માતા તે કીધું બેવારી છું.
jayhodada.
તો ભલામણા સોર હું બોલ્યો ન કહેવાય, બોલ્યો ન કહેવાય. ભલામણા પંચ આવું રૂડું બેઠું હોય અને શબ્દ મારતો ન જાઉં તો ભલામણા તારે બેવરી તાર છોકરા ન બેવરી જાય એ કહેતો જાઉં અને આ બતાવો મરો અને તેવી આજુબાજુનો બને તો જ.
જય હો, જય હો.
વાહ વાહ.
ભાઈ જોજો હજી આખેરીમાં પડ્યા હો ભાઈ. બોલ બરોબર છે? હે?
જય હો, જય હો.
જય હો દાદા, જય હો તમારી. વાહ વાહ.